આ ઘરના બાજુમાં કેટલો બધો આરો થઈ ગયો. ના હોય તો આજ તો સૂંટી નાખું અને સાફ કરી દેવું. વખત સાફ કરેલો હોય ને તો કોઈ હેરું જોજરું આવે નહીં. હા, હવે ચોખ્ખું કરી નાખું. ને પેલા વાળી કાલ તો ખેમો વાળી આવી ગયા તા અમારા જીવનભાઈ ના ઘેર જો કે ધમકાવતા હતા. આ બે ભાઈઓને ભેગા થયેલા નહીં ગમતી હોય ને તો બે ભાઈઓ ભેગા થઈને એવા નહોરે ને તે ઊભી પૂંછડીએ જ્યાં હે કાલનો લમરો નહીં કર્યો. અને અમુક તો ગામમાં ખબર પડી જાય હે કે બે ભાઈ ભેગા થઈ ગયા હે. અમુક તો જે આવે ને કોઈનું ગામમાં ગોઠવાનું જ નહીં. તો ગમે જેવો લોટ કરજણ આવે ને તોય કોઈનું ગોઠવાનું જ નહીં. અમુક તો બે ભાઈ ભેગા થઈ ગયા હે, શાંતિથી રહેવાનું અને શાંતિથી મજૂરી કરવાની. આ જીવનભાઈને ઘેરથી તો લંકા તો પાછું આમ શાક બનાવે ને તો એક આમ સુપર શાક બનાવ્યું, કોઈ જોવું જ ના પડે. અને મન તો ધરાઈને પાછી રોટલી જીવનભાઈ કી ખો સોમભાઈ ખો સોમભાઈ, એના હાથ હાથ તો રોટલી ખવડાવી દે. અને ખેમાની તો ખાલી દોઢ રોટલી ખાતો અને કે સોમા કાકા ખો ધરાઈને, હું સખોરું ધરાઈને ખાય, હરખું ખાતોય ના એના તો ઈ. અને ખેમો ખરા ના પાછા આખા ગોમને બકાવતા હતા, આખા ગોમને. અને ખેમા તું આખા ગોમને બકાવતો હતો ને, પણ સોમા કાકા ખરા ને તમને બધાને બકાયા છે. અને ખેમા આ સોમા કાકા ખરું ને કાકરી ખાઈને કોઈ તકલીફ નથી થઈ. એ સોમો કાકો બધું સોમા કાકાનું પ્લાનિંગ હતું. સોમા કાકાને તો કોઈ ગડબડ થાય એવી નહીં, ગમે જેટલું ખાઈ જાય ને તોય કશું થયું નહીં. પણ તમને બધાને ખરા ને બધો સરપંચ બધાને બકાયા જ છે, કશું નતું થયું એ દાડો તો પાછા.
ભણા ઘેર બેઠા કોઈ દારા નહીં વર.
ઘેર હુકા બેહી રહ્યું છે પણ
બોડીઓ ધોકો લઈને નીકળશું ને તાને ચમત્કાર આલશું ને તાને બધા નમસ્કાર કરશે તારા મામાને.
આ સીધી રીતે ખરા ને શીપ નહીં દેવા માણસો ગોમના તમારા.
તારા મામાને ડફોર બનાવી ગયા છે, ડફોર.
તમે એટલે અમે ખબર પડી આખા ગોમના માણસો ખરા શેઠથી ડફોડો જ બનાવે છે.
ભણા આ કેસમાં કોઈ ખબર જ પડતી નહીં. કેસ કર્યો તો કોઈ નીકળ્યો માંથી, ઉપરથી પૈસા જ્યાં અને સોમલો ખરો ને સીધો પેલી પાલતીમાં જઈને બેસી ગયો. અમે આબરૂ જઈતો છે, કોઈ જેલી પાછી આપવાની નહીં, એટલે અમુક કુલડીઓ ભાગવાની છે.
તમે માનતા નહીં હોતા. કોક વાત સાચી ભોણો કરો ને એટલે ભોણાની વાત હોભળવાની નહીં. ગોમનો બીજો આવીને જુઠ્ઠી વાત કરે ને તો ફટ લઈને મગજમાં ઉતારી દેવાની, પણ સાચી વાત મગજમાં કદી નહીં લેતા.
અમુક કેસ કરવો નહીં, સીધો આપણા બોડીએ ધોખાથી જ વ્યવહાર કરવાનો છે. જે હમો પડ્યો ને એની કુલડીઓ તોડી નાખવાની. હેડા તાને તારા મામા હમો પડે કે.
એ વાત સાચી છે. એકાદી કુલડી તૂટી ગઈ હોય ને તો લાકડીથી ગોધો હેડે ને તાણે ખબર પડે.
અને પેલા સોમલા પુંજાથી શરૂઆત કરવાની છે. જો તારા પડી જ જવાનું.
વાત સાચી છે. ના હોય તો પેલી એની કાકડી ખરા ને કાઢી નાખો.
અમે
તે દાડ કાકડી ખાઈ ગયો છે ને, આજે કે સોમભાઈ વાકડી આવતી હોય ને તો બધી કાકડી બહાર કાઢી નાખશે એટલે વાકડી બંધ.
બકાવાની વાતો છે ભણા, બકાવાની. એટલે અમે આપડે જોઈ જોઈને હેડવાનું છે. કેટલા માણસો આપણા શેરી છે ને એ ખબર પડી જશે. અમે
પેલા વિચારતા નહીં ને પછી ભરાઈ રે ને એટલે ભોણા જોઈને હેડવાનું. પણ પેલા નહીં દેખાતું કે આગળ કોટોનો ઉપાડો પડ્યો છે, નહીં દોડશું તો ભરાઈ રહું કે તો મોય પડશું.
અમે એ કોટોનો ઉપર હોય એવાના ઉપર જ નાખવાનો છે. તું હે ને પાછો ના પડતો.
પેલા જોવું પડે.
તારા મામો જોઈ જોઈને સોમલાને લે હું કરે ને એટલે બુહ દઈને મેલવાનું.
કશો વાંધો નહીં, ચિંતા કશો.
પછી પાછળ તો હું જોઈ લે, ગમે જેટલી ક્વોલિટી હશે ને તો લડી નાખશે હું. ઓહો, જબરો મેરસે ભણા, જો જબરો મેરસે.
બોલશો બોલશો નહીં. આ જોવા કે ઘર
દબાતો દબાતો હેડ અને સીધી બૈરાની મોરવાની દાલ, એટલે મકરો એકાદો જુદો થઈ જાય.
ઘર સાફ કરવા મંડાઈ ગયા છે.
આજે એને સાફ કરી નાખવાનો છે. હે પુંજાવાળા આયા ને ઘણા લેટ પડ્યા અબ્બામાં.
હા, આવો સરપંચ, બોલો બોલો. હા, તે વેલા આઈ કા
પેલી કાકરી શું છે કે જે મને એ પીડ આવે છે તે થોડી ખાવું.
કાકડી?
છે વેલા બેઠી છે કાકડી સોમા કાકા.
ખેમણ પૂછતા આયા કા?
એટલે ખેમા બેને ભાગમાં વાઈ હતી
અરે ખેમાન પૂછવા નહીં જવું,
એ ખેમો લાયો તો તેના રાતી શિખર શોથી લઈને આવ્યો તો કોકના કપા હમની લાયો તો ખૂબ કે લ્યો સોમા કાકા કાકરી ખો.
પણ તમારે ખબર તો છે કે
કાકરી એ તો પથ્થરની ફારી કાઢી યાર. હું આપણા કેસની પથ્થરની ફારી કાઢી યાર.
સોમલા કાકડી ને પત્તર નહીં ફાડી, આ બધી પત્તર ખરા ને તમે ફાડી છે ગામમાં.
આ બધું ખરું ને સરપંચ, આ બધું ખેમા કર્યું યાર. કાકરીનું આ કાકરી ના ખવડાવ્યો આપણે કેસ જીતી જોત.
તે તને નતું દેખાતું કાકરી ખાવાથી મને પીડ આવશે ને એના પછી હું થાય?
મને ખબર જ નથી ને, હાલત ખરાબ થઈ જતી બોને.
હે
બોલ તા ને
તું શેમ ખરાબ ના થઈ ગયો આખો?
એટલે દવાથી મટી ગયું તું કે દવા વગર મટી તું?
પછી તો મટ દવા કરાઈ નથી તમે
સોમા
હા,
એ બંધ થઈ ગયો તે.
કાકા, આમાં મારા વૈકણો પરભારા ગામમાં રહું એટલે વધારાનું બોલાય ના, નકર ગામમાં ખરા ને આ ધોકા ધોકા બધાની કુલણીઓ જુદી કઈ
હા બોના મનીએ.
આમાં ખેમલાની કાકરી તું ખાઈ રહ્યો છે,
નાખું.
હા
બીજી કની કાકરી ખાવા જોઈશ કે હેડ?
ના નહીં ખા.
અરગોનપાના વેલાની ખાવી છે સોમા કાકા, કોણી મોખણ જેવી.
અરે બોના, અલે અબો ખપરી કદી ના ખવાય કાકરી યાર. હું વાત કરીશ
અમારા બાજુમાં અરગોનપાના વેલા કાકડી બેઠી છે સોમા કાકા, કોણી લહણ જેવી.
એટલે અમે ખેમાનો વેલો બહુ હુકાઈ ગયો છે, એટલે અમે બીજા વેલા ખાવા ગયો છે એમ? સાચું બોલ, સાચું બોલ કે બોલ.
એ સરપંચ, હા શું લેવા ઉપર યાર.
હાથ ઉપર
આગું પાડે લે બસ.
હાથ નહીં ઉપાડવાનો હો, આ ધોકા લઈને જ આવે છે સોમા કાકા. હાચું બોલો, હાચું બોલો,
એ બોના,
આ હું શામ કર્યું તું તે મારા હંગાથી દગો શામ
હાચું બોલો.
અલે સરપંચ હું છે મારા યાર,
રમ્યો? એ કાકરી આજ નેકરી જવાની છે આખી, ભલે કટકા કરીને ખાધી છે પણ આખી ને કરશે.
મા યાર મારા ઉપર હું લેવા એમાં કાયમ મારા ઉપર કા થોય એમ કેવું?
તારા ઉપર ના થવું તાર કના ઉપર થવું?
આ બધો નાટક ખરો શોમા કાકા, તમે કર્યો છે, તમે કર્યો છે, જોણી જોઈને નાટક કર્યો છે.
હા હનો
શું કરવાનું છે કયો? શું કરવાનું
માર તો યાર,
તારું નાટક પકડાઈ ગયું છે.
છે કયો?
તું કના રોટલા અમુક ખોય છે ને એ બધી મને ખબર પડી રહી છે. તું દુશ્મનના ખાટલા જઈને બેઠો છે ને, પણ બોડું અમુક તો એ ટોકા છે ને એમાંથી ડબલ ટોકા કરવાના છે. એટલે હાચે હાચું બોલી દેજે.
પણ હું બોલું સરપંચ, હું સાચું સાચું બોલું.
એ કાકરી થી ખાધી હતી કે નાટક કરતો તો?
ખાધી હતી સરપંચ,
હા,
હા સાચી
તકલીફ થઈ હતી યાર.
હજી તો અમુ થા તકલીફ, હજી તો અમુ
આગારા જો તમે આગારો
એ પોના યાર,
થા.
ખાલી કયો કે મેલ પોળા.
એ પોના મિલતો ના હોય યાર, માલ નહીં ખમાતો યાર.
સાચું બોલો, સાચું બોલી જો તાર, સાચું બોલી જો.
મારી આબરૂ તી કાઢી છે ગોમમાં, તારા લીધે હું ગોમમાં હજી નેકરી નહીં શકતો.
યાર તમારે
મારા ઊંધું ગાલીને હેડવું પડે છે આમ.
મારે યાર વાનું હું કાબરું કાઢવી પડે
તું કોરેટમાં હંગાતી નતો આવ્યો ને એટલે મારી આબરૂ જઈ છે. પેલો બાબુજી જીવણીઓ બે અત્યારે ઢોલકી લઈને મને નચારે છે. સાચું બોલી જા ને કે મોર બોલી જાય.
યાર. શું મોર બોલાવો તમે, પણ મેં શું કર્યું એમ કે નહીં યાર.
આગારા જો, આગારો
કેટલા પૈસા ખાલ્યા છે કે
એ બોના
આગારો,
બાબુરા ઢોલકીને કેટલા પૈસા આલ્યા છે તને કોરેટમાં ના આપવાના?
સાચું બોલો, સાચું બોલો.
બોના યાર,
એનામાં તું લલચોય જ નહીં, મને ખબર છે.
મને કોઈને કશું નહીં આલ્યું યાર,
તને કોક તો ચારો નાશ્યો જ હશે જીવણી હોય.
કશું નાખ્યું નહીં.
એના મીવાના ખાટલામાં જઈને તું રોટલીઓ ખોઈશ.
એ તો સરપંચ આમાં,
બોડું ફોરવા કેતો તો ને રે રોટલીઓ ખાવાનું કે ઈવાના ખાટલામાં બેહી, એટલે અમારે શું માનવું?
એ સરપંચ મને, એ સરપંચ મને માફ કરી દો. આ સરપંચ સાચું કે મારો કોઈ વોક નહીં.
માપ રે
અને કના કના રોટલા અમે ખાધા,
એટલે કનાય કન એટલે તારા ભાઈના નહીં જતો રોટલા ખાવા.
હું શોય નહીં જતો યાર ઘર મેલીને.
હજી તો જુઠ્ઠું બોલા હા પાછો. અમે તો જાણે ના ગોડા હોય.
મારો કોઈ વોક નહીં. ઓમાં
મામા, હાલો.
હાલ હાલ ભણા જઈને હાલ.
એ ભણા યાર, એ ભણા યાર,
સાચું બોલ, સાચું બોલ મામા. એ બાદથી હાલો, હાલો હાલો.
એ ભણા, એ સરપંચ, એ સરપંચ, એક મિનિટ ખાલી, એ એ ભણા એક મિનિટ ખાલી ઉભા રહો, ખાઈ દો. એ સરપંચ એક જ મિનિટ ખાલી, એ એ ભણા ભણા એક મિનિટ ખાલી ઉભા રહો.
એક મિનિટ નહીં, આગળ જો, આગળ.
એક મિનિટ, એક મિનિટ, હજી એક મિનિટ પછી આગળ કોઈ આવતું નહીં.
હજી બીજી મિનિટ
ક્યાં છું સરપંચ કો? એ ભણ ભણા, એ એ સરપંચ બેજો, બે ખાટલા બે, શાંતિજી શાંતિજી પોણી
તું કલર બદલે છે કાચંડા પઠામ બધી મને ખબર પડે છે. એટલે હું કઈ બેહવાય છે કાન? તારું બોડું ફરવાનું છે કે તો કુલરી તોડવાની.
પણ શાંતિજી ખાટલામાં બેહો તો શાંતિજી મોડીને વાત કરું.
હા,
પહેલનથી ને સેટ એન્ડ ઉડી બોના બેજે ખાટલામાં બે.
જો તારો વોક નીકળ્યો ને શમલા,
નહીં કીધી ને.
અરે મને
તેમ સમજી લેવાનું કે ટોપી પહેરવાના લાયક તું નહીં રે.
અરે મને હોય ના હોય ગોડી ગાલજો ભાઈ. બેહો બેહો
બોડી ગાલવાનો નહીં, તારું નામ નિશાન પત્તા મૂકી નામ કાઢી નાખ્યો.
બેહો શાંતિજી, પોણી બોને પીવો.
હે ભણા જો, એ ઉભો રે, ઉભો નીચે મેલો.
એ એ ટોપી, એ ઓ બોલ્યા,
એ મેલ મેલ, ઉભો લે, ઉભો લે, નકર મરી ગયો.
એ ટોપી,
સોમભાઈ આજે ના હો ન આજે ખબર પડી જાય, મરી ગયા.
આ જોજો, બધાને પકડી લ્યો.
ભણા
કેટલા છે
જવું એટલા જા, મેલવાનો નહીં યાર. આ છોકરા જતો રે.
એમાં આપણો તો હોળી વચ્ચે હોપારી થઈ છે. સે બાજુ જઈએ તો મેળ આવે. મને નહીં લાગતું કે એકેય બાજુ ઠેકવાનું પડે. મારું ઓળશ્યું કાલે શોમા કાકાને કહેવા જો તે મારા ઓળશ્યા જીવણીઓ બે જણા ભેગા થઈને દાદાગીરી કરવા માંડ્યા. લ્યો, અત્યાર સુધી મારા પાસે રોટલા ખાતા, મારા રોટલા તોડતા અને અત્યારે મારા અમુક દાદાગીરી કરે છે. પાછો હું વળી ડાયો થઈ ગયો, કીધું ના હોય તારી એ વાત સરપંચને જઈને કરી આવું. તે સરપંચને કહેવા જો તે સરપંચને બે લાફા મેલ્યા. અને સરપંચે મને તો હું કી ખબર છે કે એમલા બધા પૈસા તારા આલવા પડશે, જો તું નહીં આલે તો તારું પોઢું ફોડી નાખ્યો. અને બધાનો વિશ્વાસ રખાય, પણ અમારા ગામનો સરપંચ છે ને એવાનો તો કદીએ વિશ્વાસ ના રખાય. થોડા દાડા ભોડું ફોડી નાખે ને એમાં વારોય ના આવે. સોમા કાકાને બચાવવામાં બચાવવામાં મારા રખડતા દાડા થઈ ગયા છે. રખડતા કૂતરા જેવો થઈ ગયો છું હું, ના ઘરનો કે ના ઘાટનો. ગામમાં જવું હોય ને તોય હંતાઈ હંતાઈને જવું પડે છે. એટલે આજ તો હવારોથી ઉઠ્યો ને તારનું નક્કી કર્યું છે, કીધું આજ નાકે બેહું. જીવણીઓ અને શોમભાઈ બે ઘેર હોય એટલે ગોઠતા નહીં, પણ શોમો કાકો ગામમાં તો નેકળશી કે ખેતરમાં તો નેકળશી કે શો થઈને જશી ફરો છો, ચિયા ફરો છે બાદ થઈને ફરો છો. દરવાજા ખરો ને વોર રાખીને જ બેહી રહ્યો છું. આવતા ને આવતા રોણેપથી પેલા વાત કરવી છે કે સરપંચ ખર્ચો માગે છે, અડધો ખર્ચો તમે આલી દો અને અડધો ખર્ચો હું આલી દો. મારે કોઈ ગોમ મેલીને નાહી નહીં જવાનું, મારે ગોમમાં રહેવાનું છે. એટલે આલુ તો બરાબર, અને જો ખર્ચો આલવાની ના પાડે તો શોમો કાકો નહીં કો તો ધોકો નહીં, બેમાંથી એક કોક થશે. એટલે આજે નવું કરવાનું છે. જ્યાર સુધી હું સરપંચના પૈસા નહીં આલું ત્યાર સુધી મને ગોમમાં પહેવા દે એવું લાગતું નહીં કે ગોમમાં પગાઈ મેલવા દી. અને ભીખમાં ભીખમાં કેટલું ફર્યા જવાનું. હા, પોણીમાં રહું અને મગરથી બીવાવું એ કને કીધું, કને કીધું આવું કરો.
હા હા, મારા ઓળખ્યા આ જોક ખાઈ પીને હન
હા, પેલા ધોકાનો પાવર નહીં બતાવો. ઓય આવો, ઓય આવો,
ઓય કરે ખેમા તું
નાટક ચાલુ છું કણ.
બોલ, શું હતું કે
હું નહીં એમ કયો તમને હાથ ચબામાં હાથ ચબામાં તો હું ભિખારી જેવો થઈ ગયો છું, હું રખડતા કૂતરા જેવો થઈ ગયો છું, અને તમે બે જણા ભાઈ ભેગા થઈ ગયા એનો મને કોઈ વાંધો નહીં.
એમાં તું ભિખારી થઈ ગયો એમાં હું શું કરું એમ કે?
શોમા કાકા, મને ભિખારી કરવામાં તમારો જ હાથ છે, બીજા કોઈનો નહીં. અત્યારે હાલ ગામમાં હું ખરો ને શરમનો મારે છે મોઢું કાઢી શકતો નહીં. અને ગામમાં મારે
ના ના, તમારે તો આબરૂ ખરી ને, એટલે આબરૂ જતી રહી હશે.
એ બધી વાતો પડી મેલો, મારી વાત રોનેપથી હોભળો.
એમાં ધક્કો નહીં મેલવાનો હો.
શોમા કાકા,
આ તારો સોમો કાકો છે કે ગમે તે
હાલ તો ધક્કું મેલ્યું છે બરોબર, પણ હરખાઈ નહીં આવે ને તો આનું કોઈ વજન કરવા ક્યારથી નહીં લઈને આવ્યો હું.
મારા
એટલે જે કહું ને એ પેલા શાંતિથી હોભળી લ્યો અને હો વખત વિચારીને જવાબ આલો.
મારા ઓરસિયા ગામમાં બધા મારું આ સોમા કાકા લોહી પીવા બેઠા, બીજું કોઈ નહીં.
તમે આખા ગોમનું લોહી પીધું છે.
અત્યારે પેલો સરપંચ મને ગામમાં નહીં પ્યાવા દેતો. મને એવું કે છે, મારો જેટલા રૂપિયા વાપરી ખાધા છે ને એ મારા રૂપિયા પાછા આલી દો ને, કે એકી દાડો જીવતા નહીં મેલું કે ફોડું ફોડી નાખ. પેલા મારી વાત હોભળો, આપણા તમારી દવાનો ખર્ચો થયો હતો ને ફોડાનો, એ ત્રણસો રૂપિયા જ થયા હતા, બરોબર?
હા હા હા, ત્રણસો થયા હતા કે તે
અને સરપંચ પાસેથી ઓછામાં ઓછા લાખ થી દોઢ લાખ રૂપિયા લીધા છે. એટલે એક કામ કરો, અડધો ખર્ચો હું આલી દઉં અને અડધો ખર્ચો તમે આલી દો, એટલે આપણે બે બે જણા છૂટા. તમે તમારા ભાઈના ઘેર રહેજો અને રોટલા ખાજો અને હું મારા રસ્તે, બરોબર?
આમાં અડધો ખર્ચો મુહાનો આલુ લે. મને તે ખાલી ત્રણસો રૂપિયા દવા ના લે અને મોય વાપરવા લે, એ આપણે કોઈ ગણ્યું નહીં એવું બારું એ બારું તારા આલી દેવાનું ખેમા.
ગાડ્યું નહીં એટલે ચોમા કાકા કોઈ જ્યાં દોનમાં મી પૈસા નહીં હાલ્યા. અને તે દાડ જીવણીયો હતો ને એટલે, જીવણીયો હતો એટલે એ ઇજ્જત થી વાત કર.
એ
અત્યાર સુધી તું મારા હંગાત રહેતો હતો ને પુંદાવાળા,
ખેમા અમે જો કંટાળેલો છું બધી રીતે,
તમાર કરતી હું વધારે કંટાળેલો છું. કોણ કંટાળેલું? કોણ કંટાળેલું છે? અત્યાર સુધી ખેમાનો પ્રેમ જોયો છે, ખેમાનો ગુસ્સો નહીં જોયો. આ તો એ બધી વાતો પડી મેલો.
જોયેલો છે ગુસ્સો તમારો.
ખર્ચો હાલવાનો છે કે નહીં હાલવાનો? સરપંચને ખર્ચો હાલવાનો છે કે નહીં હાલવાનો?
જો એ ખર્ચો ખરો ને ખેમા, તું આલી દે, કારણ કે સરપંચ ખરો ને અત્યારે મારા ઓહણ થઈ ગયો છે.
એટલે હું મારી ટોપી વેચીને આલું, છતી લાઈન આલું?
અરે
એ જવાન નહીં હોય આ પગો ઉપર હાથો નહીં દવા દઉં. ખર્ચો હાલવાની વાત કરો, બીજી બીજી વાતો કરશો નહીં. તમે તો સુખ શાંતિ તમારા ઘરના ભાઈ પાસે પેહી ગયા અને મને બધી આ ખબર છે તમે આ કેસ માટે હું હું કર્યું છે અને હું નહીં કર્યું. હા, પચાસ હજાર રૂપિયા લઈ લીધા છે પેલા બાબુજી પાસેથી. એ પૈસા કાઢવાનું કરો.
એ ખેમા જો એ ગમે ત્યાંથી આવ્યું હોય પણ અમે બે ભાઈ ખરા, અમે બે ભાઈ ખરા ને ભેગા થયા છીએ ને એ તમામ બધા ગામવાળા નહીં ગમતું, એમાં કાયા થયો.
એ બાઈક ને બાઈક બધું શોથી આવ્યું? હા, મને આ પેલા ભેગા થયા નહીં, ભેગા થઈને મરી જવા ને તો કોઈ ખેમાન કોઈ ફેર નહીં પડતો.
પણ ફેર
પેલું કૂતરું ગાલ્લા ને તો હેઠતું હોય ને એટલે એને એવું લાગે કે ગાલ્લું હું તોણું છું. અત્યાર સુધી કોઈ ખેમાનું ઘર તમે નતા ચલાવી આલતા, એટલે મને ખરા ને બીજી બધી વાતો મારે ન પડી. પૈસા હાલવાના છે કે નહીં હાલવાના? પૈસા હાલવાના છે કે નહીં?
એટલે સોમા કાકા પણ તો નહીં ભરી ગાલે તે. એ ખેમા,
યાર બાઈક લાવતા આવડી છે ને, બાઈક લાવતા આવડી છે ને, હા ઇજ્જત ને પત્તા લઈને મારી આબરૂ કાઢી નું.
એ ખેમા યાર ઇજ્જતથી વાત કરે, ગમે તે ગમે
હા,
ખેમા યાર ગમે તે પણ તારા જ ઉંમર યાર મારી વધારે છે યાર.
અરે ઉખરામાં પી જાય ઉંમર. અત્યાર સુધી ઉંમરનો લિહાજ કર્યો તો પણ અમે નહીં કરવાનો.
એ ખેમા
કતો પૈસા કતો એમનો બેવામાંથી. બોલો, હાલવાના છે, હાલવાના છે કનકા બોડાનો કેસ છે તો પૂરો કરું.
ખેમા હાલવા
હા,
એ ખેમા હાલવા હાલવાના છે ખેમા, મને જવા દે હો બસ બસ.
મારે કશું વાત પડવું નહીં. કોતો પૈસા કોતો પેલા તમારું ફોડું.
તારા પૈસા જોવું છે, પૈસા તારા લઈ દે બસ, બધું પટી જાય ને.
હો પૈસા હાલી દો ને, હાલી દો. શાને હાલશો, શાને હાલશો?
હાલ હાલી દે.
હાલ જ લેવડો હડો.
તારા પૈસા કેટલા થયા ગણી કાઢજે ખાલી.
સોમા કાકા જો પેલા પાટો બધાવાનો હતો ને એટલે પાંચ હજાર આલ્યા હતા, પછી ત્રીસ હજાર આલ્યા હતા, પછી
હા હા
પેલું પેલું સીટી સ્કેન ને બધું કરાવવાનું તાને પચાસ આલ્યા હતા અને પછી વીસ આલ્યા હતા, એટલે ટોટલ ત્રીસ પચાસ એસી વીસ લાખ એક લાખ અને પાંચ હજાર.
તો મને હિસાબ કમ્પ્લીટ હાલ ખાલી. મારો વર્ષે કેડીઓ લાલ કરી નાખી.
એ પુંદાવાળા, એ પુંદાવાળા ઉભો રહે, નકા હાથમાં તો જોનથી મહિના છો.
તારા ખરું ને જે ફોતરું ફોડી કાઢવાનું ફોડી નાખે, કશું હાલવા નહીં, એક પાયલી હાલવાની નહીં.
તારું ગોડું જુદું કરી નાખું. ભરો છેતરી ગયો આ પુંદાવાળો, છેતરી ગયો. આદત જતો રહ્યો છે કાલ છે અને પાછો કહે છે જે ફોતરું તોડવું હોય તોડી નાખજે. આ ખેમો મૂર્છન રહ્યા ને એ તને આખે આખો ઉડાડી મેલছি. ફોતરું તોડવાની શું વાત કરી છે? નેકળ ગામમાં છે રીતના નેકળી છે.
હા, હું કરવાનો ડોશી કે હા કે ભેંસો પૈન પછી જજો જો જવું હોય. અમુક ભેંસોનો ટાઈમ થઈ ગયો પાણી પાવાનો, ના તો પૈ કાઢવી પછી. આ ડોલે ડોલે પાણી પાવું એના કરતા હોય કે લાઈન જ પૈ દેવી છે છોડીને. હા, પછી જવું છે ગોમો, તાર સુધી ગોમો જવું નહીં હાલ. ને પાછી ડોશી આવે એટલે બગડા કે કશું કામ કર્યું નહીં અને જતા રહેશે ગોમો રખડવા.
મારા વર્ષોને આ ભાઈ ભેગા બેહ એ ગમતું જ નહીં. આ જોક જ્યો જ્યો એ ધોકા ખાવાના અમારા તો.
અલ્યા ભાઈ, શેમ ધોકો લઈને ફરી છે?
આ તમારા વાદે ને વાદે જો અમારા દોરવાનું થઈ ગયું.
અમુ અમારા વાદે હું દોડવાનું થઈ ગયું? ઓ વાહ, હા
જીવનભાઈ જો એક કોરી પેલા હેત ઘેર હતો ને ત્યાં સરપંચ મને ઓહન પડ્યો કે તમે જીવન આની બે એક થઈ ગયા લે, એમ કઈ ઓહન પડ્યો, એથી દરવાજો જ્યો તે પાછો ખેમલો ઓહન પડ્યો.
હા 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 હા
ઓ કે પૈસા લીધો ને આમ ને તેમ ને.
ભાઈ, બીજું કોઈ નહીં, આપણે બે જણા ભેગા થયા છે ને ઈવન ગમતું નહીં બધું, બીજું કોઈ નહીં.
વાત સાચી કરી નહીં ગમતું પણ મારા પરા તૂટી ગયો કે
અમુ તું ચિંતા કરે નહીં, આપણે બે જણા થયા છીએ, ભલ ભલા પાડી દે હું.
આ બધું જીવનભાઈ તવન બચાવવા બચાવવામાં મારો હાલ હા નીકળી જાય છે યાર.
અલ્યા પણ તું ચિંતા કરે ને ભાઈ, તું મારા ઘેર શાંતિથી રહ. અરે હોય આવું તો એવાના પગ કાપી નાખવું હોય અબ્બા દેખ.
જીવન આ બધું ખરું ને બાબુજી જે કરાવ્યું છે એને કઈ ચોખવટનું હમે હો બિહારીને કર્યું હોત તો મારા દર્શન ના હોત યાર.
હા અલ્યા તું ચિંતા કરે ને, બીવાવાની જરૂર નહીં ભાઈ. હું કા બીવાય છે આટલું બધું?
ઉપર છે મને ફસાવી યાર એ હોય તો.
અરે કોઈ ફસાય નહીં, આપણે બે ભેગા થયા છે ને એટલે યુવાને રીહ આવે છે.
જીવનભાઈ જો જાહેરમાં રાજીપો કરાવત ને તો આટલું હેરાન મૂળ ના થોત, પણ આ ખોનગી આપણે જે કર્યું ને બરોબર એમાં પેલા બરાબરના ખેમલો કાયો થયો છે અને સરપંચ કાયો થયો છે. આ ખેમલા પાનથી ધોકો લઈને નહીં આવ્યો નકર મને એના એ પારી દે બોડું ફરવાનું કહેતો હતો.
ભાઈ તું ચિંતા કરે નહીં, આ બધો રસ્તો ખરો ને બાબુજી પાસે જવું તાણે ને કરશે, ના હોય તો બાબુજી વાત કરવી પડશે.
જો બાબુજી હાલ ના હાલ બાબુજી પાસે જવું પડશે, નકર મારા ગામમાં નીકળવામાં બહુ કાઠું કામ છે હો.
અરે તું ચિંતા કરે ને, હાલ જ જઈએ બાબુજી પાસે અને બધું કહી દઈએ કે આમાં ગોમો ખરા ને હેરાન કરવા માંડે છે.
જે કેવું હોય કહી દેવો, નક પાછું કોક નવું થ.
ઓવા ના,
કોઈ અમે કોઈ કોઈ માર નહીં ખાઈએ એવા.
આપણે કોઈ નવું નહીં કરવાનું. જો ભાઈ, આપણે ખરા રાજી ખુશી રહેવાનું છે ગમો. ઈવન નવું કરવું છે તો કરશી. આપણે ખબર છે ને કેસ લડાય છે એટલે કેટલા હેરાન થયા છીએ.
હા, એમો કાયા રહેતા ને એમો જ થયા હે.
તાણ પછી અરે ખરા ને ઓવા,
ઓન સજા પર આવી હતી, પણ હું કોઈ મારા ભાઈને કોઈ થોડો સજા પરવા દેવો હો.
અને અરે કેસ હારી ગયા ને ઈમો કાયા થયા વધારે, બીજું કોઈ નહીં ભાઈ.
હો કાયા થયા.
પણ તું ચિંતા કરે લે મારા કથિયન.
હા ખા, અમે કે બાબુજી પહાન આવીએ છીએ કે હા ખોરાનું
એ તો બાબુજી બધી વાત કરશો ને તાને ઠેકાણું પડશે.
તમે જ ગામના મોય સરપંચ થઈ જાઓ ને તમે જ મોય ગામના ખેમાજી આગેવાન થઈ જાઓ કોઈ.
આપણે કોઈ લડાઈ કરવા જવાનું નહીં રે, હાથે કઈ લડાઈ કરવા હમા આવે પણ આપણે લડાઈ નહીં કરવાની ભાઈ. જો ખોટા ભરાઈ રહીએ,
જો જીવનભાઈ, અમે જતા નહીં કરવાના હોય, નહીં સહન થતું.
આમાં જતા કરવા નહીં આપણે, પણ ઝઘડો નહીં કરવો. બાબુજી પાસે જઈએ, ઇવન જે કહેવું હોય એ કહી દે.
તાનો પણ આખો દાડો હું મારે ઘેર ના ઘેર બેસી રહેવાનું.
પણ ઘેર નહીં બેહવાનું, આપણા ગામમાં ફરવાનું છે. ઘેર ઉકા બેહ્યા?
તાનો પાછું કંટાળો આવે આખો દાડો.
ઘેર તો એના બધા બેહી રહ્યા, હજી મને ખબર નહીં હોય. એ ભાઈ, આ ધોકો લઈ છે આડ્યો.
હા, તમ
બાબુજી ખરો ને ઝઘડો નહીં ગમતો, ધોકો લઈને પાડશે તો આપણું નામ પાડશે કે તમે ઝઘડો કરવા જતા.
કશો વાંધો નહીં બાબુજી, ખરો ને અમે જીવન પૂરેપૂરી વાત કરી દેવી પડશે.
ધોકો મિલ દે.
હું ખરેખર કંટાળી ગયો હો.
અરે ભાઈ, કંટાળી જવાય કે હેરાન કરવાનું?
સહન કરવાનું યાર માપ હોય યાર, આ તો થોડું હોય તો
આપણે કોઈ સહન નહીં કરવાનું. કોઈ એના રોટલા ખવડાવવા આપણા ઘેર નહીં આવતા. વાત કરી સીધે.
આપણે વળી હાથ ઉપર તને કમ જે દારા આ સોમો હાથ ઉપર છે ને એ દારે એકઈને હાથો નહીં મેલે.
આમાં એવું જ કરવાનું છે. પણ હાલ બાબુજીની વાત કરી લઈએ. જો બાબુજી સમજાવું તો બરોબર છે, નક પાસે ધોકાવાળી તો સાજ. તું ચિંતા કરે નહીં, હેડ આપણા પાસે ધોકા પડ્યા જ છે ઘેર કાપેલા હો તૈયાર.
ઘેરે નહીં શીખર છો યાસ. અરે
આ બાબુજી ખરા ને ઘેર તો પગ ટકતો જ નહીં વાનો.
બીજું કોઈ નહીં, ઘેર ખરી જમના માની ચા નહીં ભાવતી હોય ને
હા, બીજું કોઈ ને હોટલ ની ચા હારી ભાવે છે ને ઈમો.
કાયમી એ હોટલની ચા પીવું એટલે પીવલ ના બેહીન.
આ ભેગા થઈ જાય ને તો સારું કે ઓન નક્કી નહીં, પાછા ગમે તે ડખલો આવ્યો તો પાછા ઉપડી જાય.
જો જીવનભાઈ, મારે તો ચોખર મને કહી જ દેવું કે હું તમારા લીધા હું હેરાન થઉં છું.
તારા સાને શું ભાઈ, જે કહેવું હોય ને બધું બાબુજી તું તાર કહી દેજે કે હું હેરાન કરવા માંડ્યા છે, બીજું કશું નહીં.
તાનું હું વળી હારામ સાથ હાલ એટલે પછી મારે હેરાન થવાનું થયું.
ના ના, આપણે એવું કરવા ખોટા હેરાન થવું પડે? ઈવન હેરાન થવાનું છે હજી, ઈવન ખબર નહીં એવું હજુ. હેડ,
જો બેઠા ઈવોને જ શાંતિ છે અને
તમારો તો શાંતિ છે પણ અમારે હેરાન થવાનું કા?
શાંતિ થઈ જાય છે અમારે તમારા લીધા.
બાબુજી તમે ઘેર તો રહેતા જ નહીં હો.
તે ઘેર રહીને શું કરવાનું લ્યા?
સમ ચા નહીં ભાવતી ડોશીની?
અલ્યા બેઠા કરતા બજાર ભલું, ખબર પડે છે કે નહીં પડતી?
હા, સોમલા કહી દે જે કેવું હેડ બાબુજીને.
એટલે હું કહી દેવાનું છે, ઓછું કીધામાં આવ્યું છે જીવદી.
જો બાબુજી, તમારા લીધે મારા હાલ હેરાન થવાનું થયું છે.
આમાં એનું હેરાન થવાનું બધું સુખ શાંતિ.
પેલો સરપંચ શેરી પડી ગયો અને ખેમલો શેરી પડી ગયો.
બાબુજી, આમાં કોઈ નહીં. આ સોમલાઈ ખરો ને આપણા માટે સારું કર્યું ને એટલે ઈવન નહીં ગમતું.
એટલે આપણા માટે કે તારા માટે?
હા, મારા માટે, મારા માટે
હા, નકર કોઈ દયા દોલમાં મારું તે હારું નહીં કરાયું અને તે કશું હારું મારું કર્યું નહીં, બરોબર?
અમે પણ હાલ
મારા માટે નહીં, તારા માટે કે.
આ મારા માટે સારું કર્યું.
બાબુજી તમે સારું કર્યું, પણ
અને હું તમે હાચા હતા એટલે તમારો શંક કર્યો, બાકી હું એ શું કોઈનો શંક કરું છું?
પણ બાબુજી આપણે
બાબુજી મને સારું લાગ્યું ને એટલે તમારું અમે હોભર્યું અને અમે કર્યું એટલે અમારો ઓગમ આવીને પડ્યું.
હું થયું
ધોકા લઈને ફર્યું.
પેલો સરપંચ ઘેર આવ્યો તો ધોકો લઈને ભણો ને બે એટલે કને શીખવાડ્યું તું, કને શીખવાડ્યું?
તે મહિના છો તને,
પણ હું નોમ કહેવાર્યો નહીં, હું ખરો ને બે ત્રણ મને પડી ને એટલે આપણે તો પટ્ટી મારીને સીધા નાઠા આવી હતી.
પણ તને શરમ આવે છે કે નહીં?
હા
તને ધમકાવતા તને પૂછતા હતા તે તારા ના કહી દેવા કે ખેમલાય શીખવાડ્યું તું? એમાં શું બીજું કોઈ આવે છે?
હજી કશું નહીં કીધું નહીં તમારું.
મારું નામ આલવાને આવતું નહીં કે જીવણિયાનું નામ આલવાને આવતું નહીં. હાચે હાચું તારે કહી દેવાનું છે કે સરપંચ આટલો ડખો પડ્યો તો આવી વાત હતી.
આમ ખેમલા ખેમલા શીખવાડ્યું એ જ મારા હોમો પર એ દરવાજામાં ધોકો લઈને ઉભો રહેતો કે કે કોઈ થઈને સોમલો નેકળ છે તે હું થઈને નીકળ્યો.
અલ્યા સોમલા, તું મારી વાત હોભળ. તું સરપંચને હાચે હાચી વાત કરે ને એટલે સરપંચ બગડશી સીધા ધોકો લઈને ખેમલા ઉપર જયો કે નહીં જાય, અને ખેમલાના બેડા તોડી નાખશી એટલે તું સીધો નિર્દોષ છૂટી જાય. અમે અમારા ઘેર રહું, જીવણીઓ જીવણિયાના ઘેર રહું, અને સરપંચ ને ખેમલો બે લડી લે એટલે વાત પૂરી.
વાત સાચી. હા,
બાબુજી બધું સાચે સાચું કહી દેવું પડશે.
અને એક વસ્તુ કહી દઉં, અભિમાન સરપંચની માતું નહીં અને ખેમલાની તાકાત નહીં માતી.
વાત સાચી કરી બાબુજી. આ ખરા
જો બાબુજી,
તાણે
નહીં છોડે, હું કરવાનું કયો?
બાબુજી આપણો કોઈ વોક નહીં, આ બધું ષડયંત્ર હતો ને બધો ખેમલા નતો અને ખેમો ક્યાંય હું કરતો બીજું કોઈ નહીં.
એટલે અમે તારા બીક હની છે કે મને હેડ
મને સરપંચ ખેમલા બેની બીક છે, બીજું કોઈની બીક નહીં.
ખેમલાની સરપંચની બીક છે એમ ને,
ઓવા
ઓવા બાબુજી,
તો પછી એક કામ કરો, લે હેડો હું આવું છું. સરપંચ નહીં હેડો હેડો.
વાત સાચી, જવું તો પડશે જ બાબુજી.
અને તું તાર હું કહું સરપંચ ને બેહીન વાત કરી લે, જે કહેવાનું એ સાચે સાચું કહી દે
જો સોમલા, બાબુજી નું કેવું એમ છે કે તારા હંગાથી જે થયું હોય અને ખેમલા જે કરાવે એ બધું સરપંચને કહી દે
બસ.
કશો વાંધો નહીં.
એટલે પતી જાય.
પણ તમારે આગળ રહેવું પડશે એક.
અને કે અમા જીવણિયાનો કોઈ વક નહીં કે બાબુજીનો કોઈ વક નહીં.
અને તારો એ વખ નહીં પાછો કે જે
સરપંચ કે તમે ખેમલાની વચ્ચે ભારતા હતા, કોઈનું હોભળતા નતા એટલે આ બધું થયું.
આ બીજું કોઈ નહીં, ખેમલાન ખરો ને રાજકારણમાં આવવું હતું, બીજું કોઈ નહીં.
તાણે
કઈ એકાદો ઓછો થાય ને તો આપણો મોય મેર પડી જાય.
હા વાતને શેમ સમજતા નહીં?
આજે તું કહી દે સરપંચ ને બધું હાચી હાચું, કશું રાખતો ના દબાયેલું પાછું. આ કીધું તને.
હું બધું કહી દે બસ.
અને સરપંચ ખેમલો બે હોમી હોમાં ભીટકા છે ને, હોમી હોમાં વાઘ લડે ને, હોમી હોમાં જે બે હડકા કૂતરા લડે એમ લડશી અને પછી થાકીને જપશી.
હવે પાછો હા લડી ખાઈ જપસી એટલા યુવાને ખબર પડશે સરપંચ.
બાકી પેલા પેલા વાતો હોભળી હોત બે હોઈએ સરપંચ ની એમ સમજાયા હતા, એ ના સમજ્યા, ખેમલો એ ના સમજ્યો. બે હોય વાતો હોભળી હોત તો બધું પટી જતું તું.
પણ આટલું બધું લોબુ ના થોત કે કેસે ના લડવો પડત ને એટલે પટી જોત.
તાણે પછી.